સુમિત્રાબેનના ફોટા ઉપર ચડાવેલ સુખડનો હાર કિરીટભાઈ બદલી રહ્યા હતા. આજે સ્વ સુમિત્રાબેનની જન્મ તારીખ હતી. સુમિત્રાબેન સ્વર્ગસ્થ થયા એને આજે 20 વર્ષ વીતી ગયા હતા. હાર બદલતી વખતે જ કિરીટભાઈની આંખોમાંથી આંસુ સરી પડ્યા. પુત્રવધુ ખુશાલી રસોડામાંથી આ બધું જોઈ રહી હતી. સસરાજીની આંખમાં આંસુ જોઈને ખુશાલી પણ ઢીલી પડી ગઈ. એણે પાણીનો ગ્લાસ ભરીને સસરાજી કિરીટભાઈને આપ્યો. એને કંઈક બોલવું હતું, પરંતુ એ બોલી ના શકી. માત્ર નીચું જોઈને જ ઊભી રહી. કિરીટભાઈએ ઝડપથી આંસુ લૂછીને પાણી પીધું. ખુશાલી ગ્લાસ લઈને ઝડપથી રસોડામાં ચાલી ગઈ. રસોડામાં ગયા પછી ખુશાલી આંસુને રોકી ના શકી. એની આંખો આંસુથી ઉભરાઈ ગઈ. સાથે સાથે ડુસકો પણ નખાઈ ગયો. એની નજર સામે આખો ભૂતકાળ ખડો થઈ ગયો અને એ ભૂતકાળમાં ખોવાઈ ગઈ. ખુશાલી ધોરણ 8માં અભ્યાસ કરતી હતી એ વખતે એ પુસ્તકની દુકાનેથી ધોરણ 8ના પુસ્તકો ખરીદી રહી હતી. પુસ્તકોની કુલ કિંમત એ વખતે 160 રૂપિયા હતી, પરંતુ એની પાસે ફક્ત 140 રૂપિયા જ હતા. એટલે ખુશાલીએ દુકાનદારને કહ્યું કે ભાઈ, મારી પાસે પૂરતા પૈસા નથી, તો આ ગુજરાતીનું પુસ્તક તમે પાછું લઈ લો. ત્યારે દુકાનદારે કહ્યું કે અમે પુસ્તકનો આખો સેટ જ વેચીએ છીએ, એટલે આખા સેટના પૈસા હોય તો જ પુસ્તક ખરીદજો. ખુશાલીના મોં પર એકદમ ઉદાસી છવાઈ ગઈ. ખુશાલી પુસ્તકો લીધા વગર જ ત્યાંથી જઈ રહી હતી ત્યારે અચાનક બેટા એવું કહીને એના ખંભા ઉપર કોઈએ હાથ મૂક્યો. એ શબ્દો હતા સુમિત્રાબેનના. સુમિત્રાબેન અને કિરીટભાઈ આ દુકાનેથી કોઈક શૈક્ષણિક પુસ્તક લેવા માટે આવ્યા હતા. દુકાનદાર અને ખુશાલી સાથેની વાતચીત તેઓ સાંભળી રહ્યા હતા, એટલે જ એમણે ખુશાલીને ઊભી રાખી. ખુશાલી ઊભી રહેતા જ કિરીટભાઈએ પોતાના ગજવામાંથી 20 રૂપિયા કાઢીને ખુશાલીના હાથમાં આપતા કહ્યું કે લે બેટા, આ 20 રૂપિયા, હવે તું પુસ્તકનો આખો સેટ લઈ લે. બેટા, તારું નામ શું છે? મારું નામ ખુશાલી છે. સાહેબ, તમે ક્યાં રહો છો? સાહેબ, મારી મમ્મી મને 20 રૂપિયા આપશે ત્યારે હું છેક તમારા ઘેર આપવા આવીશ. ત્યારે કિરીટભાઈએ લાગણીવશ થઈને કહ્યું કે ના બેટા, પૈસા પાછા આપવાની કોઈ જરૂર નથી. એમ સમજજે કે હું તારો અંકલ જ છું.
સુમિત્રાબેન અને કિરીટભાઈ સ્કૂટર પર બેસીને ત્યાંથી રવાના થયા. ખુશાલી થોડીવાર તેમને જતા જોઈ જ રહી. ખુશાલીની ઉદાસી આનંદમાં પલટાઈ ગઈ. એ પુસ્તકો ખરીદીને ઘરે જવા ચાલતી થઈ ત્યારે જ્ઞાનગંગા વિદ્યાલયમાં આજે ધોરણ 11ની પ્રવેશ પરીક્ષા પછીનો મૌખિક ઇન્ટરવ્યૂ હતો. પ્રવેશ પરીક્ષામાં ખુશાલીએ 100માંથી 99 ગુણ મેળવ્યા હતા અને ત્યારે મૌખિક ઇન્ટરવ્યૂમાં તેનો પહેલો નંબર આવ્યો છે. તેનું નામ બોલાતા જ ખુશાલી ઓફિસમાં ગઈ. ખુશાલીનો ઇન્ટરવ્યૂ લેવા માટે બેઠેલ બે વ્યક્તિઓને જોતા જ ખુશાલી આશ્ચર્ય પામી. એને ઓળખતા વાર ન લાગી. ઇન્ટરવ્યૂ લેનાર ખુદ સુમિત્રાબેન અને કિરીટભાઈ જ હતા. નમસ્કાર સર. નમસ્કાર સર, તમે મને ઓળખી? આજથી 3 વર્ષ પહેલાં ધોરણ 8ના પુસ્તકોના ઘટતા 20 રૂપિયા તમે મને આપ્યા હતા. સર, હું એ જ ખુશાલી. સુમિત્રાબેન અને કિરીટભાઈ શિક્ષકો હતા એટલે 3 વર્ષ પહેલાંની ઘટના કાંઈ થોડી ભૂલે. સુમિત્રાબેન બોલ્યા, હા બેટા, ઓળખી તને. કિરીટભાઈ અંગ્રેજી અને સુમિત્રાબેન અર્થશાસ્ત્રના આ જ વિદ્યાલયના 11-12ના શિક્ષકો હતા. બંને પતિ પત્ની હતા. કિરીટભાઈ તો ઘડીભર ખુશાલી સામે જોઈ જ રહ્યા અને પછી પૂછ્યું કે બેટા, તારા મા બાપ શું કરે છે? ત્યારે ખુશાલી બોલી કે સર, મારા પપ્પા તો આ દુનિયામાં નથી. હું 7મા ધોરણમાં હતી એ વખતે લાંબી બીમારીના અંતે મૃત્યુ પામ્યા. મારી મમ્મી સોસાયટીમાં કચરા પોતા કરે છે અને રાત્રે ઘરે સંચા પર રેડીમેડ કપડાં સીવે છે. આ બંને કામોમાં હું પણ તેને મદદ કરું છું. મારો મોટો ભાઈ ઉમેશ સિવિલ એન્જિનિયરિંગના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. મારો ભાઈ ભણવામાં ખૂબ હોશિયાર છે. અભ્યાસની સાથે સાથે મારો ભાઈ સવારે ન્યૂઝપેપર પણ વેચે છે. સુમિત્રાબેન અને કિરીટભાઈ ખુશાલીના જવાબથી ભાવવિભોર થઈ ગયા. સુમિત્રાબેને ખુશાલીને પૂછ્યું કે બેટા, તું 10મા ધોરણમાં 95% કઈ રીતે લાવી એ વિશે થોડું કહીશ? ખુશાલી બોલી કે હા મેડમ, એક ચાલીમાં અમારું નાનકડું મકાન છે. હું સાંજના 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી નિયમિત વાંચન કરતી. આ સમય એટલે મારી મમ્મીને સંચા પર બેસવાનો સમય. છતાંય સંચાનો અવાજ મને ક્યારેય ધ્યાન ભંગ કરી શક્યો નથી. મેડમ, હું ક્યારેય ટ્યુશન ગઈ નથી. બરાબર ધ્યાન રાખીને કરેલી મહેનતે મને આ પરિણામ આપ્યું છે.
કિરીટભાઈએ વાતને આગળ વધારી, તને ખબર છે ખુશાલી, તારી 10મા ધોરણની સારી ટકાવારીના લીધે તને આ વિદ્યાલયમાં મફત પ્રવેશ મળશે, પરંતુ વાર્ષિક દસેક હજારનો અન્ય ખર્ચ તો થશે જ. શું એ ખર્ચ તને પરવડશે? ખુશાલી ખુશ થઈને બોલી, હા સર, હું અને મારી મમ્મી સખત મહેનત કરીને પણ એટલો ખર્ચ કરી શકશું. સર, મારે આવી સારી સ્કૂલમાં ભણીને આગળ MBA થવું છે. ખુશાલીની વાત સાંભળીને સુમિત્રાબેન અને કિરીટભાઈ એકબીજાને સામે જોઈ જ રહ્યા. સુમિત્રાબેને પૂછ્યું કે બેટા, તારું ઘર અહીંથી કેટલું દૂર છે? મેડમ, અહીંથી લગભગ એકાદ કિલોમીટર જેટલું હશે. મેડમે ખુશ થઈને કહ્યું કે ખુશાલી બેટા, તને આ વિદ્યાલયમાં એડમિશન તો મળી જ ગયું એમ જ સમજજે, અને લે આ અમારા ઘરનું સરનામું. પરમ દિવસે રવિવારે તું અને તારી મમ્મી સવારે 10 વાગે અમારા ઘરે આવી જજો. એ વખતે તારી મમ્મી સાથે મારે થોડી ચર્ચા કરવી છે. રવિવારે 10 વાગે ખુશાલી અને એની મમ્મી કિરીટભાઈના ઘેર પહોંચી ગયા. કિરીટભાઈ અને સુમિત્રાબેન તેમની જ રાહ જોઈ રહ્યા હતા. સુમિત્રાબેને આવકાર આપીને ખુશાલી અને એની મમ્મીને સોફા પર બેસાડ્યા. ચા પાણી પાઈને સુમિત્રાબેન બોલ્યા કે બહેન, પહેલાં તો તમને એ વાતના ધન્યવાદ આપવા છે કે તમે સાવ સામાન્ય પરિસ્થિતિ વચ્ચે પણ તમારા બે બાળકોને ખૂબ સારી રીતે અભ્યાસ કરાવી રહ્યા છો. અમને ખૂબ આનંદ થયો છે અને એટલે તો તમને ધન્યવાદ આપવા અહીં અમારા ઘેર બોલાવ્યા છે. અમે પરિવારમાં 3 જણ છીએ. દીકરો અત્યારે બિઝનેસ મેનેજમેન્ટ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે કેનેડામાં છે. અમે બંને નોકરિયાત હોવાથી ઘરકામ અને રસોઈમાં ખૂબ તકલીફ પડે છે. ઘણા બધા નોકરો આવ્યા અને ગયા, પરંતુ એમના ભરોસે ઘર મૂકી શકાય એવું કોઈ ના મળ્યું. જો તમે અમારું ઘરકામ અને રસોઈ કરી આપશો તો અમે ખૂબ આનંદ થશે અને એના બદલામાં તમે જે કહેશો તે પગાર આપીશું. ખુશાલીના મમ્મી મધુબેન બોલ્યા કે બહેન, કંઈ હક વગરનું તો લેવાય નહીં, પરંતુ મહિને 4000 રૂપિયા આપજો તો ચાલશે. કિરીટભાઈએ વચ્ચે જ કહ્યું કે બહેન, 4000 રૂપિયા તો અમને મંજૂર જ છે, પરંતુ બંને ટાઈમ તમારા પરિવારનું જમવાનું પણ અમારે માથે.
એમાં કોઈ આનાકાની ન કરતા બહેન. ખુશાલીના પરિવારને તો આજ સોનાનો સૂરજ ઉગ્યો હોય એટલો બધો આનંદ હતો. હાડમારી અને મુસીબતોથી ભરેલા જીવનનો પ્રશ્ન લગભગ હલ થઈ ગયો હતો. સમય વીતતો ગયો. મધુબેનના પુત્ર આશીષનો અભ્યાસ પૂર્ણ થયો. એના પછી થોડા સમયમાં જ એને સરકારી નોકરી પણ મળી ગઈ. થોડા સમય પછી નોકરી કરતી એક છોકરી સાથે આશીષના લગ્ન પણ થઈ ગયા. ત્યાર પછી મધુબેન પોતાના પરિવાર સાથે ભાડાના એક મોટા મકાનમાં રહેવા લાગ્યા. ખુશાલીએ એમબીએનો અભ્યાસ પૂરો કર્યો. એ સાથે જ એને પણ જામનગરમાં એક ખાનગી કંપનીમાં સારા પગારે નોકરી મળી ગઈ. સુમિત્રાબેન અને કિરીટભાઈનો પુત્ર કેનેડામાં અભ્યાસ પૂર્ણ કરીને શરૂઆતમાં અનુભવ માટે ત્યાં જ નોકરીમાં જોડાઈ ગયો. કેનેડામાં 3 વર્ષ નોકરી કરીને વતનમાં આવ્યો હતો. અહીં આવીને તેણે જામનગરમાં વાર્ષિક 26 લાખ રૂપિયાનું પેકેજ મેળવીને નોકરીએ લાગી ગયો હતો. રવિવારનો દિવસ છે. અનંત એની પસંદ કરેલ છોકરીને પોતાની કારમાં લઈને એના મમ્મી પપ્પાને બતાવવા માટે પોતાના ઘેર લઈને આવ્યો હતો. છોકરી બીજું કોઈ નહીં પરંતુ ખુશાલી ખુદ હતી. અનંતની સોસાયટીમાં કાર વળતા જ ખુશાલી બોલી ઉઠી, અનંત, આ સોસાયટીમાં તો એક ખૂબ જ માયાળુ સર અને મેડમને ત્યાં મારી મમ્મી ઘરકામ કરવા આવતી હતી. તેને ટેકો કરવા માટે હું પણ ઘણી વખત તેની સાથે આવતી. પરંતુ અનંત બોલ્યો, શું નામ હતું એ સર અને મેડમનું? ખુશાલી સહજ ભાવે બોલી, સુમિત્રા મેડમ અને કિરીટ સર. અનંત આશ્ચર્ય સાથે બોલ્યો, હે, શું વાત કરે છે? વાહ ભાઈ વાહ, આ તો અજીબ ઘટના કહેવાય. ખુશાલી અનંતના બોલેલા વાક્યોને સમજે એ પહેલાં તો કાર કિરીટભાઈના મકાનને દરવાજે આવીને ઊભી રહી. અનંત કારમાંથી ઉતરીને ખુશાલીને ઉતરવાનું કહ્યું, પરંતુ ખુશાલી સંકોચ સાથે કારમાં જ બેસી રહી. વિચારોએ ખુશાલીના મગજને ઘેરી લીધો. એ મનોમન વિચારવા લાગી કે શું અનંત સુમિત્રા મેડમ અને કિરીટભાઈના જ દીકરા? હવે શું થશે? સર અને મેડમ મને સ્વીકારશે? ખુશાલી વિચારોના વમળમાં અટવાઈ ગઈ. ત્યાં તો અનંતે ઘરના દરવાજા બહાર રહીને જ બૂમ મારી કે મમ્મી પપ્પા, જુઓ, હું તમારી ભાવિ પુત્રવધૂને ઘેર લઈને આવ્યો છું. એને જોતાં જ તમે બંને દંગ રહી જશો. બિંદાસ સ્વભાવના અનંતને હકીકતની જાણ થતાં ડબલ ઉત્સાહથી તે તેના મમ્મી પપ્પાને બોલાવી રહ્યો હતો.
અનંત ખુશાલીની નોકરી પહેલાંની જ ગરીબ પરિસ્થિતિ વિશે સંપૂર્ણપણે વાકેફ હતો. ખુશાલીએ પણ એની ગરીબ પરિસ્થિતિ વિશે અનંતને વાકેફ કરેલ હતો. અતિ ઉત્સાહ સાથે સુમિત્રાબેન અને કિરીટભાઈ કાર પાસે આવીને જોવા લાગ્યા. ખુશાલી તો સંકોચ સાથે હજી કારમાં જ બેઠી હતી. એને જોતાં જ સુમિત્રાબેન બોલી ઉઠ્યા, અરે ખુશાલી બેટા, તું? ખુશાલી તરત તો કોઈ ઉત્તર ના આપી શકી, પરંતુ આનંદિત સ્વરે અનંત બોલ્યો, હા મમ્મી, આ ઘરની એક વખતની કામવાળીની દીકરી, પરંતુ હવે આ ઘરની થનાર તમારી પુત્રવધુ છે. અનંત ઠાવકાઈથી આટલું બોલીને પોતાના મમ્મી પપ્પા સામે જોઈ જ રહ્યો. થોડીવાર રહીને કિરીટભાઈ ધીરેથી બોલ્યા કે દીકરા, તું ભાનમાં તો છે ને? હા પપ્પા, હું પૂરેપૂરો ભાનમાં જ બોલું છું અને આ ઘરની એક સમયની કામવાળીની દીકરીને હું અત્યારે આ ઘરની પુત્રવધુ બનાવવા માટે અહીં લઈને આવ્યો છું. કિરીટભાઈ અને સુમિત્રાબેનની નજર એક થઈ, બંનેના ભાવ સામસામે ટકરાયા. 3 વર્ષ પહેલાં બંનેના હૃદયમાં એટલો વિચાર આવ્યો, વાસ્તવિક બનીને સામે ઊભો હતો. વાહ પ્રભુ, તારી માયા! બેટા, આ વિચાર તો અમને 3 વર્ષ પહેલાં જ આવ્યો હતો. ખુશાલીના સંસ્કાર અને શિક્ષણ જોઈને, અને તારા પપ્પાએ તો આ વિશે વિચાર એ વખતે કર્યો જ હતો, પરંતુ અમે તને કહી ના શક્યા. આજે આપણા બધાની ઈચ્છા ઈશ્વરે પૂરી કરી છે. સુમિત્રાબેન આનંદિત સ્વરે કહી રહ્યા હતા. ખુશાલી આ બધું સાંભળી રહી હતી. હવે એના જીવમાં જીવ આવ્યો. ખુશાલી શરમાઈને કારમાંથી નીચે ઉતરીને સુમિત્રાબેન અને કિરીટભાઈના ચરણોમાં ઝૂકી ગઈ. સુમિત્રાબેને ખુશાલીની બે હાથ પકડીને ઊભી કરી અને ભેટી પડ્યા. હરખના અશ્રુઓથી બંનેની આંખો છલકાઈ ગઈ. ત્યારે ખુશાલીએ સુમિત્રાબેન અને કિરીટભાઈને કહ્યું કે મમ્મી, તમે ફોન પર ચિંટુ નામ લઈને જે વાતો કરતા હતા એ અનંત, એ તો આજે મને ખબર પડી. ખુશાલી અને અનંતના ધામધૂમથી લગ્ન થયા. સમય જતાં ખુશાલીએ એક દીકરો અને એક દીકરીને જન્મ આપ્યો. દાદા દાદીનો ખોળો ખૂંદનાર બે બાળકોની ઘરમાં પધરામણી થતાં જ ઘર ગુંજી ઉઠ્યું. પરંતુ ભગવાનની ઈચ્છા કંઈક જુદી હશે. હૃદયરોગના હુમલામાં સુમિત્રાબેને પોતાનો જીવ ગુમાવ્યો. અનંત અને ખુશાલીનો અપાર સ્નેહ મળતો હોવા છતાંય કિરીટભાઈ સાવ સુનમૂન બની ગયા હતા. ઘણા સમય સુધી રસોડામાં કંઈ હલચલ ન થતાં કિરીટભાઈએ એ તરફ જઈને જોયું તો ખુશાલી ખૂબ ઊંડા વિચારમાં ગરકાવ થઈ ગઈ હતી.
ત્યારે કિરીટભાઈ બોલ્યા કે બેટા ખુશાલી, તમે કેમ આટલા બધા વિચારમાં ડૂબી ગયા છો? ત્યારે ખુશાલી વિચારોની દુનિયામાંથી બહાર આવી. એના ગાલ ઉપર આંસુના બિંદુ ક્યારનાય સુકાઈ ગયા હતા. સસરા કિરીટભાઈના ચરણસ્પર્શ કરીને ખુશાલી બોલી કે પપ્પા, મમ્મીએ આ દુનિયા છોડી એને 20-20 વર્ષ વીતી ગયા છતાં એમને હું એક દિવસ પણ ભૂલી શકી નથી. તો તમે કેટલા કઠણ હૃદયના છો કે મમ્મીની યાદના આંસુઓને આંખોથી પી જઈને અમને કળાવા પણ દેતા નથી. ઘરમાં ઘડીભર ગમગીની છવાઈ ગઈ. ત્યાં જ બારણું ખુલ્યું. મેડિકલ લાઇનમાં અભ્યાસ કરતા કિરીટભાઈના પૌત્ર અને પૌત્રી કિશન અને રાધિકા હાથમાં ગુલદસ્તા સાથે આવી પહોંચ્યા. બંને સ્વ દાદી સુમિત્રાબેનના ફોટા આગળ ફૂલદસ્તા રાખીને વંદન કરીને દાદીમાં તમને જન્મદિવસ મુબારક એમ કહીને દાદી કિરીટભાઈના ચરણસ્પર્શ કર્યા. થોડું વાતાવરણ હળવું થયું. થોડીવાર અનંત પણ આવી પહોંચ્યો અને બોલ્યો, પપ્પા, મીઠાઈ સાથે રસોઈ પણ તૈયાર થઈને આવી ગઈ છે. ચાલો વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ મા બાપોને ભોજન જમાડવા જઈએ. મિત્રો, આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.